હાલો મિત્રો, આપણે આજે વાડીઓમાં થોડોક વરસાદે વિરામ લીધો છે થોડી વાર, એટલે આપણે વાડીઓમાં આવ્યા છીએ કે હાલમાં જે ખેડૂતનો પાસે એની દશા શું છે એ તમે જોઈ શકો છો. વરસાદે એમ શું કે થોડોક વિરામ લઈએ. આમ ખેડૂત માંડવી ખેંચતા ખેંચતા એટલી રહી ગઈ, આટલી માંડવી રહી ગયેલી છે, ઝાઝી માંડવી નથી, એટલી જ ખાલી રહી ગઈ છે. બાકી તમે જુઓ આ ખેંચાઈ ગઈ એ માંડવી તમે જુઓ, આ બધું શોભન કરી દીધું. આપણે આ જયરામભાઈ કાનજીભાઈ બારિયાની વાડીમાં આવ્યા છીએ, ગામ કસાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તમે જોઈ શકો છો આ આની દશા જુઓ તમે, આ બધું શોભન કરી દીધું વરસાદે. આ જુઓ, અને કપાસની તો તમે વાત જ ન કરો. કપાસ તો અત્યારે જેટલો કપાસ એ ટોટલ ઉગવા મળ્યો છે અને જે અમુક નેવું ટકા તો કપાસ અત્યારે લગભગ વન જ વીયો ગયો છે. બાકીનો જે અત્યારે કપાસ છે એ બધો કપાસ ઉગવા મળ્યો છે, કારણ કે સિંગની ધડીમાં ખેડો હોઈ રહ્યા કે આપણે આ સિંગનો મોલ લઈને પછી કપાસ વીણીએ, તો કપાસ કોઈ વીણી શક્યા નથી. કપાસનું એક પૂમડું પણ ઘરમાં લઈ ગયા નથી અને કપાસ ટોટલ કપાસ ઉગવા મળ્યો છે. અને કપાસ ઉગ્યો અને આ વરસાદમાં હું ઝેર છે એ કોઈને ખબર નથી, કારણ કે કપાસ ઉગ્યો તો ખરો પણ હારો વાર પાછો બળી પણ ગયો છે. જુઓ તમે, આ કપાસ ઉગી ગયો, જુઓ આ ટોટલ કપાસિયા ઉગવા મળ્યા છે. એક વાત નથી, એક જગ્યાએ નહીં, ટોટલ જુઓ તમે, ટોટલ કપાસિયા ઉગવા મળ્યા છે અને બાકીનો જે કપાસ છે એ કપાસ જવા મળ્યો છે. આ કપાસ વીએ ગયો છે, જુઓ તમે, આ કપાસ ટોટલ હુકાવા મળ્યો છે, કાળા ઉંબાડા કરી દીધા. અને કપાસિયા મિત્રો તો બધાય ઉગી ગયા છે, એક જગ્યાએ નહીં, ગમે અહીંયા તમે જુઓ કપાસિયા ટોટલ ઉગી ગયા છે. જુઓ ટોટલ કપાસિયા ઉગી ગયેલા છે, જુઓ તમે, આ કપાસિયા ઉગવા મળ્યા છે, જુઓ. અને કપા તો ઉગી ગયો છે, જુઓ.
કપા એંસી ટકા વયો ગયો છે અને જે ઊભો છે જુઓ, આમાં કુદરત રૂઠે અહીંયા ખેડૂત શું કરે જુઓ તમે. થોડોક વરસાદે વિરામ આપ્યો એટલે આપણે વાડીઓમાં ફરવા આવ્યા છીએ કે હાલ ખેડૂત ખેડૂતની દિશા કઈ રીતે છે. કારણ કે આ તો ભાઈ કુદરત રૂઠો, એવું નથી કે એક જ જગ્યાએ. જુઓ તમે, બધી જગ્યાએ કપાસિયા ઉગવા મળ્યા છે, એક જગ્યાએ નહીં. જુઓ, ટોટલ કપાસિયો ઉગી ગયો છે. તમને એમ હશે કે આવડા ગોતી ગોતીને બતાવે, પણ ગોતી ગોતી નહીં, તમે જોઈ શકો છો. જો આ એક જ છોડ છે, જુઓ આ ઉગી ગયા. આ કપાસિયા પણ જુઓ તમે ઉગી ગયા છે. હવે માંડવીએ મોકાણી કરીને કપા કે હું કરું તમારી કઠણાઈ, ખેડૂને ક્યાં જવું? ભીહમાં પીડ્યો અત્યારે તો ભાઈ ખેડૂત ખેડૂત સિવાય કોઈને માઠી દિશા છે નહીં, બધાય લીલા લહેર કરે છે. અને ખેડૂતની માઠી દિશા એટલે હારો હાર, જે મજૂર વર્ગ છે એની પણ માઠી દિશા છે. હાલ કોઈ ખેડૂતે ખેતરમાંથી કોઈ વસ્તુ લીધી નથી. અને કપાસિયા તમે જો, કપાસિયા ટોટલ ઉગવા મળ્યા છે. મેં તમને બતાવ્યું કે ટોટલ કપાસિયા જુઓ, એક જગ્યાની વાત નથી. જુઓ કપાસિયા જુઓ તમે, આપણે ગોતી ગોતી નહીં પણ રિયલી તમને બતાવી કે ટોટલ કપાસિયા ઉગવા મળ્યા છે હાલમાં. અને અમુક કપાસ છે તો એ કાળો પડી ગયો છે અને જવા મળ્યો છે. જુઓ તમે, આ આખી વાડીમાં આપણે આટો માર્યો છે. હવે કપાસિયા ટોટલ ઉગી ગયા ને હવે આ કારે બંધ થાય એનું તો પાછું કોઈ નક્કી જ નથી. કપાસિયા તો હાલો ભાઈ વરહો તો ભલે વરહો, પણ આ વસ્તુ એવી છે કે આ બધું ઉગી ગયું, આ ખેડૂતને શું કરવાનું? જુઓ, સારો કપા હોય તો એક વાત અલગ છે કે હાલો ભાઈ બે દી વરસાદ આવીને વી ગયો, પણ આ તો ઓલે હેલી કેમ મંડાય એમ. જુઓ, એક જગ્યાએ આપણે તમને નથી, આ જુઓ બધાય કપાસિયા બે થી પાંચ દિવસ જાય એટલે તમને પાછું હું લાઈવમાં બતાવી કે આ કપાસિયા નવા પાંદડા પાછા કાઢશે. જો બધા કપાસિયા ઉગી ગયા છે, જુઓ તમે, ટોટલ કપાસ ઉગવા મળ્યો છે.
આ જુઓ તમે, આમાં ખેડૂત શું કરે? આ સોંપ્યા વગરના, જુઓ, સોંપ્યા વગરના કપાસિયા ટોટલ ઉગી ગયા. આખી વાડીની અંદર આંટો માર્યો આપણે કે એક પણ છોડવો એવો નથી સારો રહ્યો. જુઓ તમે, અને આ સામે બાજુમાં સિંગ છે, જુઓ કાળી ધબ જેવી. આ એક ખાલું થોડું રહી ગયું છે, એ હાંજ પડી ગઈને ખેંચ્યું નહીં, નહીં ખાવા માટે રાખી હતી ખેડૂત, એ એટલું ખેડૂતના હાથમાં રહ્યું છે. આ વાડી છે ગામ કસાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગોવિંદ જયરામભાઈ કાનજીભાઈ બારિયાની વાડી છે. હવે આ કપાસિયા ઉગી જાય, આનું શું કરવાનું? આ જુઓ તમે, ટોટલ કપાસિયા ઉગવા મળ્યા છે. એક પણ કપાસિયા એવો નથી કે ઉગ્યા વગરનો રહી ગયો. જુઓ તમે, ઝીંડવું છે એ હળવા મળ્યું છે ને કપાસિયા જુઓ તમે બધા ઉગવા મળ્યા છે. જુઓ ટોટલ કપાસિયા જો, એક એવું નથી કે આપણે ગોતી ગોતીને તમને છોડવા બતાવીએ, એવું નથી. તમે એક એક જોઈ જાઓ, આખા છોડવામાં જોઈ જુઓ, આખા છોડની અંદર ટોટલ કપાસિયા ઉગી ગયા છે. જુઓ, તમને એમ હશે કે આ છોડવા ગોતી ગોતીને દેખાડે, ગોતી ગોતીને આમાં દેખાડવાનું કાંઈ થતું નથી, કારણ કે આ રિયલી છે. તમે જુઓ તો આ બધાય જુઓ, એકે એક છોડની અંદર બધાય કપાસિયા ઉગવા મળ્યા. અને બાકીનો જે તમે સામે જોઈ શકો છો આગળ કે ત્યાં છોડ જવા મળ્યા છે. હવે એ છોડનું પૂરું થઈ ગયું છે. જોવા આપણે છોડ ગોતી ગોતીને તમને નથી બતાવતા, લાગઠ જ આપણે બતાવીએ છીએ કે હાલ ખેડૂતને એવી જુઓ કોઈ પણ એવી વસ્તુ છોડવો નથી કે ત્યાં કપાસિયો ઉગ્યો નથી, ટોટલ ઉગવા મળ્યા. અને હજી આ કેટલા દિવસે બંધ થાય એનું કોઈ નક્કી નથી. તો હવે થોડા દિવસ પછી તમે જોઈ શકશો કે આ કપાસને પાંદડા પણ આવી જાય. તો આથી તો પછી કફોડી દિશા ખેડૂતની કઈ હોઈ શકે?
જુઓ તમે આ પાથરા જુઓ, એટલી ખેડૂતે માંડવી ખાવા રાખી એટલી રહી ગઈ છે, બાકી બધું સોબન વળી ગયું છે. અને બાકી કપાસિયા તમને હમણાં બતાવ્યા છે કે કપાસ તો બધો ઉગવા મળ્યો છે અને બે પાંચ દિવસે આ કપાસિયાને નવા પાંદડા પણ આવી જાય એવું મારું માનવું છે. જુઓ, આને પાંદડું આવી જાય ને ભાઈ, આને આને પાંદડું આવતા શું વાર લાગે? આને પાંદડું આવતા કાંઈ વાર લાગે નહીં. જુઓ, આ બે દિવસની અંદર આ પાંદડું કાઢી જાય. હવે ખેડૂના મોઢામાંથી અત્યારે બધા કાઢી ભગવાને કાઢી લીધું. જુઓ, થાળીમાં પીરસ્યું અને કોળીઓ મોઢામાં લેવા રહ્યા, ત્યાં ઉપરથી નળ ખોલી નાખ્યો, વાલ આખો ખોલ્યો, થોડોક નહીં, અને વાલ ખોલતા ખોલાઈ ગયું ને હવે બંધ થતો નથી. તો કાલે પાછા ઠાકરના લગ્ન છે, તો આપણે જોઈએ કે ભાઈ ઠાકર એને પણવું છે તો કાલે વરસાદ બંધ કરે છે કે શું કરે છે, તો આપણે ખ્યાલ આવે કે નહીં ભાઈ આ બધું ખેડૂતો અને મજૂર વર્ગ માટે છે. બાકી નોકરિયાતને એને તો કોઈને કંઈ છે નહીં, કારણ કે એને તો મહિનો થાય એટલે પગાર મળવાનો જ છે. કઠણાઈ બે જ વ્યક્તિની છે આમાં, મજૂર વર્ગ અને ખેડૂત, બે સિવાય કોઈને કાંઈ વાંધો નથી. આ બે જ વ્યક્તિ એવા છે કે અત્યારે પીસાઈ પીસાઈને મરે છે. ખેડૂએ ચાર પાંચ મહિના મહેનત કરી અને જ્યારે લેવાનો વારો આવ્યો અને આપણે કહીએ ને ભાઈ ભાગ્યમાં હોય તો ભાણામાંથી જાય, એની જેમ પાથરા કરી રહ્યા અને વરસાદ કે હવે મારું કામ. એટલે વરસાદ બરોબર મોકે એવો છે, ખેડૂતની કઠણાઈ છે. અને આ ખેડૂત થોડાક બુદ્ધિશાળી છે કે એને આ વર્ષે હળદર કરી છે. જુઓ, આ ખેડૂતને કંઈક ખૂજી ગયું છે કે કંઈક ભગવાને હુજડ્યું કે એના ભાગ રળતા હોય અને આંબાની અંદર બધામાં હળદર કરી નાખી. આ ખેડૂતને કાંઈ ટેન્શન છે નહીં એક, કારણ કે ભાઈ જે એના ભાગમાં હોય ને એને કાંઈક નવ નવી નવીની પ્રયોગો કરતા હોય અને એના ભાગ જોર કરતા હોય એટલે જ એને આ વસ્તુ કરી હોય. જો આ ટોટલ આંબાની અંદર હળદર કરેલી છે, કારણ કે આ ખેડૂતને તો કાંઈ તકલીફ છે નહીં. બાકી જે તમને હમણાં બતાવ્યું કે કપાસિયા બધાય ઉગવા માંડ્યા છે, ટોટલ કપાસિયા ઉગે છે, એક નહીં. અને બાકી છે તે હજી અધૂરામાં પૂરું કે હજી વરસાદ એમ કહે છે કે હજી તો બંધ થવું નથી, તો કેટલા દિવસ આ વરસાદ આવે એનું કોઈ નક્કી નથી. તો આ ભાઈ હળદર કરી છે, ટોટલ આંબાની અંદર હળદર કરી નાખી છે.
તો હવે આપણે આગળની વાડીએ જાઉં. જયસુખભાઈ બાબુભાઈ બારિયાની વાડી છે, એનો કપાસ જોવા જઈએ કે એ ભાઈને કપાસની પોઝિશન કેવી છે. જયસુખભાઈ બાબુભાઈ બારિયા, ગામ કસાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. એનો કપાસ એ જોયો છે, પણ એનો કપાસ તો ભાઈ હાવ વીયો ગયો છે. એનો કપાસ નેવું ટકા વીયો ગયેલો છે. તો હાલો આપણે મિત્રો પાછા જયસુખભાઈ બાબુભાઈ બારિયાની વાડીએ જઈએ, એનો એનો કપાસ જોઈએ, એના કપાસમાં કેમ છે કેમ નહીં. બાકી આ એક ખેડૂતનો કંઈક ભાગ જોર કરે છે એટલું તો ફાઇનલ છે, કારણ કે એને ટોટલ હળદર કરી છે. એને એની જે જમીન છે, આંબા છે, આંબાની વચ્ચે એને ટોટલમાં હળદર કરી નાખી કે ભાઈ જેના ભાગમાં હોય ને એને ગમે ત્યાંથી મળી જાય. ભાગમાં આપણે કહેવત છે કે ભાગમાં હોય તો ભવો થાય, એની જેવું છે આ બધું. કે આ ખેડૂતે અત્યારે ટોટલ આંબાની અંદર હળદર જ કરી, નકર આવડા શીંગ કરતા આ ખેડૂતના કંઈક ભાગ જોર કરે છે કે એને આંબાની અંદર ટોટલમાં હળદર કરી અને બાજુમાં ખેડૂત છે તેને શીંગ કરી છે કે ભાઈ માલ ઢોરનું થાય ને આપણું બીક્યા કરે. તો આ બાજુની વાડીમાંથી તમે જુઓ, આ શીંગ છે, જુઓ. હવે શીંગમાં તમને ખબર જ છે અત્યારે બધે ઉંબાડા થઈ ગયા છે. બાકી હળદરમાં અત્યારે હવા છે. અત્યારે હળદર તમે જોઈ શકો છો કે આ હળદર છે. હળદરમાં તો કારણ કે હમણાં લે કે ન લે, કારણ કે એ તો અંદરો અંદર વધવાની જ છે, કારણ કે એમાં તો કાંઈ ઘટાડો આવવાનો નથી ને કાંઈ હળવાની નથી. પણ બાકી અત્યારે કપાસવાળા અને શીંગવાળા આપણે ત્યાં વાડી છે નહીં ભાઈ, આપણે તો ખાલી એક ખેડૂતની વેદના જોવા આવ્યા છીએ અને આપણે જાહેર કરી છે કે ભાઈ અત્યારે હાલ ખેડૂતને એટલી નુકસાની છે. એટલે તમને બતાવ્યું કે ભાઈ શીંગના પાથરા પડ્યા છે, એમાં શીંગમાં એ ઉગવા મળ્યું છે અને કપાસિયા છે તો કપાસિયા પણ ઉગવા મળ્યા છે. કારણ કે વીણવાનો કોઈ પાસે ગાળો જ ન રહ્યો તો પછી શું કરે ખેડૂતે, ક્યાં જાય? કારણ કે મજૂર એટલા બધા મળતા નથી. તો કપાસ વીણવું કે શીંગ લેવી, એક વસ્તુ કરવા જાય તો બીજી રહી જાય, બીજું કરવા જાય ત્રીજું રહી જાય. એટલે આ રીતની ભાઈ પોઝિશન છે હાલમાં. તો હાલો આપણે જઈએ હવે જયસુખભાઈ બાબુભાઈ બારિયા, ગામ કસાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, તેની વાડી આટો મારી કે એનો કપાસ કેવો છે. આ બેઠા છે જયસુખભાઈ બાબુભાઈ બારિયા, આપણે એની વાડીએ જઈએ કે જયસુખભાઈ હાલો તમારી વાડી બતાવો, તમારી વાડીમાં કપાસ કેવો છે. જયસુખભાઈ કેમ ભાઈ બોલવા બોલવાનો નિયમ લઈ લીધો? હા હું તો જો મારા ભાઈ, આ તમારી વાડી આવ્યા અમે.
તમારે કેટલી નુકસાની છે એ તો બતાવો અમને જયસુખભાઈ. અત્યારે ભાઈ ખેડૂતની પોઝિશન એવું છે કે એ શબ્દ બોલી પણ નથી શકતા, કારણ કે બોલે કઈ રીતે? કારણ કે એક તો આ છ મહિનાનો એનો મોલાજ થયો છે, છ મહિનાનો મોલાજ થયો, વીણવાની વાકે એ કપાસ ઉગવા મળ્યો છે, એટલે હાલ ખેડૂત બોલી પણ શકતા નથી. છતાં આપણે એને આપણા હાથનો ઈશારો કર્યો છે તો આપણે એની વાડીએ જઈએ. તમને આગળ થોડી વારમાં હું તમને એની વાડી બતાવું કઈ રીતના એનો કપાસ છે. એ ભાઈ ગામમાં એવી વાત કરતા કે એંસી ટકા એ ભાઈનો કપાસ વીયો ગયો છે અને વીણવાનો ટાઈમ હતો નહીં એની પાસે, કારણ કે બીજા કામમાં રોકાણેલા હશે. તો હાલો મિત્રો, આપણે જઈ જયસુખભાઈ બાબુભાઈ બારિયા, ગામ કસાણ, તેની વાડી આપણે એની મુલાકાત લેવા આવ્યા છીએ. તો આપણે વાત કરી પણ એ ભાઈ એમ કે બોલ બોલવાનું થતું નથી. હવે તો આમાં શું છે ભાઈ, વેદના બધી હોય ને અંદર અંદર દબાવવાની. <laughs>